અમરેલીના લીલીયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર બન્યું છે ડોક્ટર વિહોણું. છેલ્લા ત્રણેક મહિનાથી લીલીયા સામૂહિક કેન્દ્રમાં એક પણ મેડિકલ ઓફિસર કે ડોક્ટર નથી, ત્યારે દરરોજની 200 કરતાં વધુ પણ ઓપીડી હોવા છતાં કાયમી ડોક્ટરની ઉણપથી દર્દીઓ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે ડોક્ટર વિના કઈ રીતે થાય છે દર્દીઓની સારવાર, જોઈએ અમારા આ ખાસ રિપોર્ટમાં. સરકાર આમ તો આરોગ્ય માટે મસમોટી જાહેરાતો કરે છે, લોકોને સારું આરોગ્ય મળી રહે તેવા હેતુથી કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ સુવિધાઓના અભાવે ગરીબ દર્દીઓ પરેશાન થઈ રહ્યા છે. ત્યારે અમરેલી જિલ્લાના લીલિયામાં કરોડોના ખર્ચે બનેલું તાલુકા કક્ષાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓની અવરજવર ઓછી જોવા મળી રહી છે, કારણ કે આ કરોડ રૂપિયાના ખર્ચે બનેલી તાલુકા કક્ષાની હોસ્પિટલમાં એક પણ ડોક્ટર નથી. અહીં લોકોના જણાવ્યા પ્રમાણે દરરોજની 200 કરતાં વધુ દર્દીઓ આવે છે. દર્દીઓના ચેકઅપ માટે અહીં આસપાસના પીએચસી સેન્ટરોમાંથી દરરોજ અલગ અલગ ડોક્ટરોના વારા રાખવામાં આવે છે. હાલ ઝાડિયા, ઝરખિયા અને અન્ય પીએચસીમાંથી ડોક્ટર 24-24 કલાક માટે આવે છે, પરંતુ જરૂરી ડોક્ટરના અભાવના કારણે ગરીબ દર્દીઓને કાં તો અમરેલી જવું પડે છે અથવા ખાનગી ક્લિનિક ઉપર મસ્ત મોટી ફી આપી સારવાર કરાવવી પડે છે. ત્યારે દર્દીઓને યોગ્ય અને મફત સારવાર મળી રહે તે માટે લીલીયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ગરીબ દર્દીઓની સુખાકારી માટે યોગ્ય અને પૂરતા ડોક્ટરોની કાયમી ભરતી કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી છે. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
છેલ્લા 3 માસથી આ હોસ્પિટલની મુલાકાત આવતા અમને જણાયું અને લોકોની મુશ્કેલીઓ સાંભળી અમે કે છેલ્લા 3 માસથી અહીંયા અધિક્ષકની જગ્યા ખાલી છે, તેમજ 2 મેડિકલ ઓફિસરોની જગ્યા ખાલી છે. સામાન્ય બાજુ પીએચસીઓમાંથી ડેપ્યુટેશન ઉપર બબે ત્રણ ત્રણ દિવસના વારા કરી અને મૂકવામાં આવે છે. તો અહીંયા કાયમી ડૉક્ટરની નિમણૂક કરવામાં આવે. આ તાલુકાનું મથક હોય, આ તાલુકો અમારો તાલુકો પછાત તાલુકો હોય, ગરીબ માણસોની વસ્તી હોય, રોજે દર્દીઓની અહીંયા પારાવાર મુશ્કેલીઓ પડે છે. માટે મેં આપના દ્વારા અમે એવું કહેવા માંગીએ છીએ કે ભારત સરકાર, ગુજરાત સરકાર, ગ્રામ પંચાયતથી માંડી અને દિલ્હીની પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, મોટા મોટા બણગાઓ ફૂંકતી હોય કે અમે લોકોની સુખાકારીઓ માટે જે કરવું પડશે એ કરશું. પરંતુ છેલ્લા 3 માસથી અહીંયા આ સિવિલ હોસ્પિટલ સીએચસી કેન્દ્ર બનાવ્યું છે જે કરોડો રૂપિયાના ખર્ચે, તે સીએચસી કેન્દ્ર ઉપર કાયમી ડૉક્ટરો મૂકવા અમારી નમ્ર વિનંતી.
આ હોસ્પિટલ કોંગ્રેસ સરકાર વખતે બનાવવામાં આવેલ, ત્યારે સ્વયંસેવક તરીકે પણ મેં કામગીરી કરેલ અને કરોડો રૂપિયાનું રોકાણ કરીને સરકારે હોસ્પિટલ બનાવેલી, પણ હાલના સંજોગોમાં ત્રણેક મહિનાથી અહીંયા કોઈ ડૉક્ટર નથી, નથી અધિક્ષક કે નથી મેડિકલ ઓફિસર કોઈ જાતના. દરેક વખતે ડેપ્યુટેશનમાંથી આજુબાજુના પ્રાંતમાંથી ડૉક્ટર મૂકે છે અને એક બે દિવસ રહીને પાછા ફેરવે છે, એટલે દર્દીઓને ખૂબ જ મુશ્કેલી પડે છે. આ તાલુકા કક્ષાની હોસ્પિટલ હોય, દરરોજ 200થી 250 દર્દીઓ અહીંયા હોસ્પિટલે આવે છે અને ખૂબ જ મુશ્કેલી પડે છે. માટે અમે સરકાર પાસે માગણી કરી છે, તાત્કાલિક મેડિકલ ઓફિસરો, અધિક્ષકશ્રી તેમજ એમડી અને એમએસ ડૉક્ટરની તાત્કાલિક ભરતી કરો. મોટી મોટી વાતો કર્યેથી કાંઈ થતું નથી, આરોગ્ય ક્ષેત્રે ખરેખર કામ કરવાની જરૂર છે. તો અમારી અપીલ છે આપના માધ્યમ દ્વારા કે તાત્કાલિક આ ડૉક્ટરોની ભરતી કરો, અન્યથા અમારે આંદોલન કરવાની ફરજ પડશે, જેની ગંભીર સરકારે નોંધ લેવા વિનંતી.